હાલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે ચાર વસ્તુ હું અહીંયા શેર કરવાની છું અલગ અલગ. તો અહીંયા સૌથી પહેલાં આપણે હર્બલ ટી બનાવવાના છીએ. તેના માટે મેં સોફ, એલાયચી, લવિંગ, મરી, તુલસી, તજના લાકડા આટલી વસ્તુ લીધી છે, છ વસ્તુ ટોટલ. તેની આપણે બનાવશું હર્બલ ચાય. અને બાકી આપણે આગળ તમે વિડીયોમાં જોતા રહેજો. મેં આમાં ચાર વસ્તુ એડ કરી છે જે હું ડેલી રૂટીનમાં યુઝ કરું છું અને મારું શરીર છે તે સ્વસ્થ રાખું છું, કારણ કે મને કોલેસ્ટ્રોલ આવ્યું હતું. કોલેસ્ટ્રોલથી મને આ વસ્તુ પીવાથી મને કોલેસ્ટ્રોલમાં એકદમ નોર્મલ આવ્યું છે અને ખૂબ જ રાહત થઈ છે. તો તમારા બધાની જોડે શેર કરી રહી છું. હર્બલ જે આયુર્વેદિક વસ્તુ છે તે કેટલી ગુણકારીક છે શરીર માટે તે હું તમારી જોડે આજે શેર કરવા જઈ રહી છું. તો અહીંયા મેં છ એ છ વસ્તુ આમાં એડ કરી લીધી છે. એક કપ પાણી લીધું હતું અને બાકી છ વસ્તુ આપણે આમાં વાટીને પણ નાખી શકીએ છીએ અને આખી પણ નાખી શકીએ છીએ. એક કપ પાણી લીધું હોય તો અડધો કપ પાણી થઈ જાય ત્યાં સુધી આને ઉકળવા દેવાનું છે. તો અહીંયા મેં સિનમન છે તે મેં વાટીને યુઝ કર્યું છે, જે તજના લાકડા છે તે, અને બે ચાર ઉકાળા આવવા દીધા છે ને પછી આપણે આ રીતે ગાળી લેવાનું છે. અને સવારમાં આપણે આને પીવાનું છે, એક ઘૂંટડે નથી પીવાનું, એક એક ઘૂંટડો કરી કરીને પીવાનું છે. અને અહીંયા મેં બે કપ રેડી કર્યા છે, તમે જોઈ શકો છો, એક મારો અને એક મારા મિસ્ટરનો. હવે આપણે જોશું કે આપણે જ્યુસ બનાવશું, જે લીલા ધાણા, પુદીના અને મીઠો લીમડો છે તેનો જ્યુસ બનાવીને હું સવારમાં પીવું છું અથવા સાંજે પણ ઘણીવાર પીવું છું. તો સૌથી પહેલાં આપણે ધાણાને ધોઈ લેવાના છે, ધોઈને જ યુઝ કરવાના છે, ધોયા વગર યુઝ ના કરતા, કારણ કે દવાવાળા હોઈ શકે છે. તો સૌથી પહેલાં આપણે લીલા ધાણાને ધોઈ લીધા છે, લીલી કોથમરી પણ કહો છો ઘણાય. હવે આપણે કુદીનાને ધોઈ લઈશું. કુદીનો પણ સરસ ધોવાઈ ગયો છે, તેને પણ આપણે મિક્સર જારમાં એડ કરી લેશું. હવે આપણે મીઠો લીમડો પણ ધોઈને જ યુઝ કરવાનો છે. મીઠા લીમડાના પણ મેં અહીંયા 6-7 નંગ જેટલા ડાળી લીધી છે નાની નાની. જો મોટી લેતા હોય તો તમારે 2થી 3 લેવાની છે. હવે આપણે તેના પાંદડા આ રીતે અલગ કરી લેશું. આ જ્યુસથી પણ મને ખૂબ જ રાહત થઈ છે અને મારા શરીરમાં જે જે બીમારી હતી એ બધી એકદમ છૂમંતર થઈ ગઈ છે. અને મેં 3 મહિના આનો કોર્સ કર્યો છે અને મેં ખુદ યુઝ કર્યું છે. અહીંયા આપણે લીલી હળદર પણ યુઝ કરવાની છે. લીલી હળદરથી ઘણી બધી બીમારીઓ જતી રહે છે. હું કોઈ પણ બીમારીનું ત્યારે નામ નહીં લઉં, કારણ કે વીડિયો એ લોકો અહીંયાથી ડિલીટ કરી દે છે, કારણ કે કોઈ ઈચ્છતું નથી કે લોકોને આમ ખબર પડે કે આ બીમારીથી આ વસ્તુ મટી જાય છે.
તો આ વસ્તુ પીવાથી ખૂબ જ મને રાહત થઈ છે અને મારા કોલેસ્ટ્રોલ પણ નોર્મલ થઈ ગયું છે, જેથી હવે હું વીડિયો બનાવવાનું મેં ચાલુ કરી દીધું છે. તો અહીંયા મેં અડધો અડધો ગ્લાસ છે તે રેડી કર્યો છે જ્યુસનો. તમારે આખો ગ્લાસ પીવો હોય તો તમે આખો ગ્લાસ પણ પી શકો છો. આ જ્યુસથી ખૂબ જ રાહત થાય છે શરીરમાં, તો ચોક્કસથી તમે પી શકો છો. આમ તો મનીષ આચાર્યજી પણ આ જ્યુસનું ઘણા વીડિયો બનાવ્યા છે તેમને, અને તેમના વીડિયો જોઈને જ મેં પણ આ જ્યુસ પીવાનું શરૂ કર્યું હતું. અને આ જ્યુસ છે રેગ્યુલર નથી પીતી હું. 4 દિવસ પીધું હોય તો હું 3 દી રજા પાડી દઉં છું અને પાછું શરૂ કરું છું. તો ક્યારેક આ જ્યુસ પીવું છું, ક્યારેક હું તમને આગળ બીજું પણ બતાવતી જઈશ તે પણ પીવું છું. તો અહીંયા આપણે એ જ્યુસ બનીને તૈયાર થઈ ગયા છે, જે લીલા ધાણા કોથમરીનું છે. જે ગાંઠ વગેરે પણ હોય તમારે લિપોમાની કે કોઈ પણ ગાંઠ હોય ત્યાં આ જ્યુસથી દૂર થઈ શકે છે, ઘણી રાહત મળી શકે છે. તો આ જ્યુસ પીવાથી કાફી રાહત મળે છે શરીરમાં. તમારે ટ્રાય કરવું હોય તો તમે કરી શકો છો. હવે આપણા અહીંયા બીજી એક કપ પાણી એડ કરશું અને અહીંયા એક આદુનો ટુકડો લીધો છે અને એને એક લીલી હળદરનો ટુકડો લીધો છે. આ પણ સવારની ડ્રિંક છે. સવારમાં વહેલા જાગીને હું આ ડ્રિંક બનાવું છું અને પીવું છું, પણ બધી એક સાથે નથી લેતી. ક્યારેક આ લઉં છું તો ક્યારેક બીજી લઉં છું, એ રીતે અલગ અલગ લેતી હોઉં છું. કોઈ પણ વસ્તુ એક ધારી નથી લેતી. 3-4 દી પીધી હોય આ તો પછી બીજા દિવસે હર્બલ ટી પીવું છું, તો ત્રીજા ચોથા દિવસે આપણે ગ્રીન જ્યુસ પીએ છીએ. એ રીતના હું અલગ અલગ પીતી હોઉં છું. અને તમે વિશ્વાસ નહીં કરો કે મારા શરીરમાં એટલા બધા રોગો હતા ને કે બધા ગાયબ થઈ ગયા છે અત્યારે. અને પછી જ હું તમારી જોડે આ શેર કરી રહી છું. આને પણ આપણે પાણીમાં ઉકાળીને પી શકીએ છીએ, કારણ કે આનેથી પણ સવારમાં આપણું શરીર છે તે ડિટોક્સ થાય છે અને લીલી હળદર તો આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો લીલી હળદર આપણે વધારે નહીં લેવાની, માત્ર એક ઇંચથી એક ઇંચ તમારે પી શકો છો. 1 ઇંચથી નાનો ટુકડો પણ તમે લઈ શકો છો. પણ અત્યારે ઉનાળો જ શરૂ છે તો તમે પુદીનાની જોડે જ લેજો, તો તમારે પુદીના સાથે લેશો તો તમને ગરમ નહીં પડે. ઉનાળો શરૂ થઈ ગયો છે. મેં આ બધી ટ્રીક છે તે મેં શિયાળામાં અપનાવી હતી અને અત્યારે અમુક અમુક વસ્તુ હું પીવું છું. હવે આપણે આવ્યા છીએ સલાડ ઉપર. સલાડમાં તમે જોઈ શકો છો કે મેં ગાજર, મૂળી, કાકડી, ટમેટાં, ડુંગળી, લીંબુ, બીટ અને કોબીજ લીધી છે. આટલી વસ્તુઓ અહીંયા મેં લીધી છે.
એકદમ ડીઆઈપી ડાયટ મેં ફોલો કરી છે અને એકદમ મારા જે બીમારી હતી એ બધી છૂમંતર થઈ ગઈ છે. તો બધી ડ્રિંક પીધા પછી હું એ 2 કલાકનો રેસ્ટ આપું છું મારા બોડીને. 2 કલાક રેસ્ટ આપ્યા પછી હું આ સલાડ બનાવું છું. સલાડથી જ મારું પેટ ભરું છું અને આ સલાડથી ખૂબ જ રાહત રહે છે અને ઘણા બધા જે વિટામિનની કમી હતી તે પણ પૂરી થઈ ગઈ છે. આમ તો શરીરમાં જે પગ દુખતા હોય, શરીર દુખતું હોય, શરીર એક એક કામ કરીને થાકી જતું હોય, એવી બધી તકલીફ મારામાં હતી. તો અત્યારે ખૂબ જ હેલ્ધી થઈ ગઈ છું અને ખૂબ જ સ્વસ્થ થઈ ગઈ છું આ બધી વસ્તુ ખાવાથી. સાથે સાથે મેં વીડિયો પણ બનાવ્યા હતા કે હું તમારી સાથે પણ શેર કરી શકું. જે કોઈને યુઝ કરવી હોય તે કરી શકે છે. મેં મનીષ આચાર્યજીના વીડિયો જોઈને આ બધી રીત મેં ફોલો કરી હતી. મનીષ આચાર્યજી બોલે છે કે સલાડ ખાઓ, હલ્દી, કચ્ચી હલ્દી ખાઓ, અદરક ખાઓ, ગ્રીન જ્યુસ પીઓ. તો મેં પણ આ બધું શરૂ કર્યું અને મારા શરીરને સ્વસ્થ બનાવ્યું છે અને અત્યારે હું એકદમ સ્વસ્થ થઈ ગઈ છું, એકદમ હેલ્ધી થઈ ગઈ છું, જેથી હું તમારી જોડે પણ શેર કરી રહી છું. તમને આ વિડીયો ગમે, હેલ્પફુલ થાય તો તમે આને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે. તો તમે જોઈ શકો છો કે એક એક નંગ આપણે લીધો હતો સલાડ બનાવવા માટે. તો બધાને સલાડ બનાવવા માટે મેં કટિંગ કરી લીધું છે અને આ બધી વસ્તુ આપણે ધોઈને યુઝ કરવાની છે. ધોયા વગર એક પણ વસ્તુ યુઝ નથી કરવાની. તો બધી વસ્તુ મેં ધોઈને લીધી હતી. કોબી આપણે કટિંગ કરીને પછી ધોવાની હોય છે. તો મેં કોબીને પણ આપણે કટિંગ અલગ કરી લીધું છે, પછી ધોઈને હું એડ કરી લઈશ. તો કોબીને મેં ધોઈ લીધી છે, કારણ કે કોબીમાં પણ દવા વગેરે છાંટેલું હોય છે. આ સલાડ તમે એક આ ડીશ ભરીને ખાશો ને તો તમારે રોટલી ખાવાની પણ જરૂર નથી પડતી, બીજું કોઈ પણ વસ્તુ ખાવાની જરૂર નથી પડતી અને વજન પણ ઘટે છે. એવું નથી, મારું વજન પણ ઘટ્યો છે. 70 કિલોમાંથી 65 કિલો આવી ગયું છે. 5 કિલો વજન પણ ઘટી ગયું છે. કોઈ પણ કસરત કર્યા વગર વજન પણ મારું ઘટ્યું છે. તો આ ડાયટ છે ખૂબ જ સારી છે, જેને પણ અપનાવ્યું હોય તે અપનાવી શકે છે. ખૂબ જ રાહત મળે છે શરીર માટે, ખૂબ જ ફાયદાકારક છે. જેટલી વસ્તુ મેં બતાવી છે બધી મેં ખુદ યુઝ કરી છે, પછી તમારી જોડે શેર કર્યું છે. એકલું સલાડ ના ભાવે તો તમારે આ રીતે લીંબુ એડ કરી લેવાનું છે. બીજું કોઈ પણ વસ્તુ એડ નથી કરવાની, કોઈ પણ મસાલા આમાં એડ નથી કરવાના, માત્ર તમે લીંબુ એડ કરી શકો છો. કોઈ મીઠું પણ એડ નથી કરવાનું અને સફેદ નમક તો બિલકુલ નથી ખાવાનું. સિંધા નમક તમે આમાં એડ કરી શકો છો.
અમે રેગ્યુલર પણ સિંધા નમક જ યુઝ કરીએ છીએ, સફેદ નમક યુઝ નથી કરતા અને સાથે જ ચીની પણ નથી વાપરતા. મોરસ જે આપણે ખાંડ પણ કહેવાય છે ચીની, તેને પણ અમે નથી વાપરતા. ગોળની જ ચા બનાવીએ છીએ અને કોઈ પણ મીઠાઈ બનાવવાની હોય તો અમે સાકરનો ઉપયોગ કરીએ છીએ. તો આ રીતે તમે તમારી હેલ્થને સુધારી શકો છો અને સારી બનાવી શકો છો. મનીષ આચાર્યજી આપણને ઘણું બધું સમજાવતા હોય છે, તે આપણે ફોલો કરતું રહેવું જોઈએ અને આપણને લાભ થાય જ છે, એવું નથી કે નથી લાભ થતો, કારણ કે મેં આ વસ્તુને કન્ટિન્યુ 3 મહિના યુઝ કર્યું છે અને મેં મારી બધી જ બીમારીઓ કોઈ પણ દવા વગર મટાડી છે, સારી કરી છે. ખાલી ખાવાની વસ્તુથી જ, ડીઆઈપી ડાયટથી જ મેં બધું વસ્તુ મટાડ્યું છે. Thank you for watching. આવજો, બાય બાય.